ويوم نبعث من كل أمة شهيدا ثم لا يؤذن للذين كفروا ولا هم يستعتبون.
અને જે દિવસે દરેક ઉમ્મતમાંથી અમે ગવાહ લાવીશું, પછી કાફીરોને ન કંઈ કલામ કરવાની પરવાનગી આપવામાં આવશે, ન બહાનું રજૂ કરવાની પરવાનગી આપવામાં આવશે. તફસીર. કુરાનમાં ઘણી વખત કયામતના દિવસે ગવાહો વિશે વાત કરવામાં આવી છે. તે દિવસે નબીઓ, ફરિશ્તાઓ, અલ્લાહના વલીઓ, જમીન અને માણસના અંગો બધા ગવાહ બનશે. ઇમામ જાફર સાદિક અલૈહિસ્સલામ ફરમાવે છે, દરેક ઉમ્મત અને દરેક જમાના માટે એક ઇમામ હોય છે અને લોકો કયામતમાં પોતાના ઇમામ સાથે જ મહેશૂર એકઠા કરવામાં આવશે. ઇમામ મોહમ્મદ બાકિર અલૈહિસ્સલામ આ આયતની વ્યાખ્યામાં ફરમાવે છે, અમે આ ઉમ્મત પર ગવાહ છીએ. જો કે અલ્લાહ દરેક જગ્યાએ હાજર છે અને દરેક વસ્તુ જાણે છે, છતાં અનેક ગવાહો રાખવામાં આવ્યા છે, જેથી મોમિનોમાં તકવા અને શરમ પેદા થાય અને ગુનેહગાર લોકો વધુ અપમાનિત થાય. ગવાહી માટે શરત છે કે ગવાહ પાસે જ્ઞાન પણ હોવું જોઈએ અને ન્યાય પણ હોવું જોઈએ. આથી અલ્લાહના વલીઓ જે કયામતમાં આપણા પર ગવાહ બનશે, તેઓ દુનિયામાં પણ આપણા આમાલ જોઈ રહ્યા છે. રિવાયતો મુજબ આપણા આમાલ નિયમિત રીતે ઇમામ મહદી અજ્જલલ્લાહુ ફરજહુ શરીફ સમક્ષ રજૂ થાય છે. આ માન્યતા વગર કયામતમાં ગવાહીની આયતો સમજાવી શકાય નહીં, કારણ કે જે અમારા આમાલ જાણતા નથી અથવા આદિલ નથી તે કેવી રીતે ગવાહી આપશે? ઇસ્તિતાબ શબ્દનો અર્થ, ગુનેહગાર પોતાના ઉપર નારાજ થયેલા માલિક પાસેથી દાટ કે ઠપકો માંગે, જેથી તેની નારાજગી દૂર થાય અને તે રાજી થાય. પરંતુ કયામતમાં ન તો બહાનું ચાલશે, ન માફી, ન તો ગુનાહના બદલાની ભરપાઈ. દુનિયામાં માણસને તોબા કરવાની તક છે, માફી માંગવાની તક છે અને નુકસાનની ભરપાઈ કરવાની તક છે, પરંતુ કયામતમાં આ બધું શક્ય નથી. બહાનું પણ સ્વીકારવામાં નહીં આવે. જ્યારે કેટલાક દોઝખી લોકો બીજાઓને કહેશે, જો તમે ન હોત તો અમે મોમિન હોત, ત્યારે જવાબ મળશે, નહીં, તમે પોતે જ ઈમાન લાવનારા નહોતા. ગુનાની ભરપાઈ પણ સ્વીકારાશે નહીં. જ્યારે તેઓ કહેશે, અમને દુનિયામાં પાછા મોકલો, અમે સારા કામ કરીશું, તો જવાબ મળશે, આ તો ફક્ત ખાલી વાત છે, અને કહેવામાં આવશે, તમે જે ભૂલી ગયા હતા તેનું પરિણામ હવે ચાખો. માફી માંગવાની પણ મંજૂરી નહીં મળશે, કારણ કે કુરાન કહે છે, તેમને માફી માંગવાની પરવાનગી આપવામાં નહીં આવે. પૈગામ. એક. દરેક કૌમ માટે તેનો પોતાનો જ ગવાહ હોય છે, જેથી તેમની સામે પુરાવો પૂર્ણ થઈ જાય. બે. અલ્લાહે દરેક જમાનામાં અને દરેક કૌમમાં લોકો પર પોતાની હુજ્જત અને ગવાહ રાખેલ છે. ત્રણ. અલ્લાહની અદાલતમાં સંપૂર્ણ હિસાબ, કિતાબ, ગવાહ અને ગવાહી હશે. ચાર. જ્યારે ગવાહ અને હુજ્જત હાજર હોય ત્યારે બહાના બનાવવું, દોષ બીજાઓ પર નાખવો અથવા રાજી કરાવવાની કોશિશ કોઈ અર્થ રાખતું નથી.